સાબરકાંઠા જીલ્લામાં બેંકોમાં યુપીઆઈ, nift અને rtgsની કામગીરી ઠપ્પ થતાં વેપારીઓ અટવાઈ ગયા છે. ત્યારે સમગ્ર ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લામાં પણ 4 દિવસથી બેંકોમાં યુપીઆઈ, nift અને rtgs કામગીરી ઠપ્પ છે. આવો જોઈએ શું છે તેનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Jitendra Solanki, Sabarkantha.
આપણી ધી સાબરકાંઠા જિલ્લા મધ્ય સહકારી બેંક લિમિટેડ, કે જેની કાર્યક્ષેત્ર સાબરકાંઠા અને અરવલ્લી છે, જેમાં 133 બ્રાન્ચો છે અને તે 133 બ્રાન્ચોમાંથી ગ્રાહકો એમના ઓનલાઈન ટ્રાન્ઝેક્શનો કરતા હોય છે. એ ટ્રાન્ઝેક્શનો છેલ્લા સોમવારથી અટક્યું છે, કંઈક ટેકનિકલ પ્રોબ્લેમ છે ટીસીએસ લેવલે અને સીએજ, કે જે બંનેનું સોફ્ટવેર આપણે યુઝ કરીએ છીએ અને આપણને સેવા આપે છે, અને એની અંદર કંઈ એના સર્વરમાં પ્રોબ્લેમ છે. એ સર્વરના હિસાબે એણે હાલ બધા ટ્રાન્ઝેક્શન સ્થગિત કર્યા છે અને આપણા ગુજરાત લેવલે લગભગ 5,000 ટ્રાન્ઝેક્શનનો પ્રોબ્લેમ થયો છે. એમાં આપણી બેંકના લગભગ 185 જેવા ટ્રાન્ઝેક્શન છે. આમાં એમાઉન્ટનું જોઈએ તો અંદાજે 8-10 કરોડ રૂપિયા જેવું ગ્રાહકોના સલવાયેલા ગણાય અને બેંકનું ઇન્ટર બેંક ટ્રાન્ઝેક્શનો છે બે, એ લગભગ 10-12 કરોડના છે. એટલે આ આમ જોઈએ તો ગ્રાહકોને એના નાણાં સલવાય એટલે ધંધામાં ઘણી તકલીફો પડે અને એનું સોલ્યુશન જલ્દી આવે એ બેંક પણ ઈચ્છા રાખે છે. અમે દરરોજ એનું ફોલોઅપ કરી રહ્યા છીએ. એટલે સામેથી અમારી જે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના સબ મેમ્બર છીએ અમે, એટલે એના સંપર્કમાં છે, એ લોકો ત્યાં ડાયરેક્ટ સંપર્કમાં છે અને આજે સાંજ સુધીમાં એનું સોલ્યુશન આવવું જોઈએ એવું અમને એશ્યોરન્સ આપવામાં આવ્યું છે. એટલે ઈચ્છા રાખીએ કે એશ્યોરન્સ પ્રમાણે જલ્દી થઈ જાય તો ગ્રાહકોનું સોલ્યુશન આવી જાય.